rajkot નજીકના સરધાર ગામે એક વેપારી પર થયેલા હુમલાના મામલે પોલીસે કાર્યવાહી કરીને આટકોટના પિતા પુત્રની ધરપકડ કરી છે. કારના ટાયર બદલવા જેવી સામાન્ય બાબતે શરૂ થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કરતા વેપારી પર હુમલો થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સરધાર ગામના વેપારી મયુર વસોયાએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ટાયર બદલવા જેવી નાની વાતમાં વિવાદ થતા પિતા સિકંદર સાંઘે મયુર વસોયાને માર માર્યો હતો, જ્યારે પુત્ર અરશદ સાંઘે છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. આટકોટના રહેવાસી આરોપી પિતા સિકંદર સાંઘ અને પુત્ર અરશદ સાંઘ વિરુદ્ધ ફરિયાદ નોંધી તેમની ધરપકડ કરવામાં આવી. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.
તારીખ 26/6/2025ના રોજ બપોરના 4એક વાગ્યાના અરસામાં સરધાર ગામ પાસે ભૂપતગઢ ચોકડી પાસે એક મોમાઈ ટાયર્સ નામની દુકાન છે. તે દુકાન મયુરભાઈ વસોયાની હોય, ત્યાં આગળ આ કામના આરોપીઓ ટાયર લેવા ગયેલા અને ટાયરના ચેન્જ કરવા માટે સિકંદર જુમાભાઈ શાંત તથા તેનો દીકરો અરશદ આ વેપારી સાથે ટાયર બાબતે બોલાચાલી થયેલી. બોલાચાલી ઝઘડો થતાં ઉગ્ર સ્વરૂપ લેતા મારામારી કરેલી, જે બાબતે આજીડેમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 115, 351, 352, 54 તથા બીપી 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ કર્યા બાદ આરોપી ભાગી ગયેલો હતો. આરોપીને શોધવાને પકડવા માટે આજીડેમ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવેલી હતી અને ગઈકાલ રોજ આ કામના બે આરોપી છે, જે બંને આટકોટના રહેવાસી છે, સિકંદર જુમા ખાન અને અરશદ સિકંદર શાન, આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપી?
હાલ ધરપકડ કરવામાં આવેલી છે, તો એનો ઈ ગુજકોપ તેમજ જૂના રેકોર્ડ જોઈ અને તપાસ ચાલુ છે, તો તપાસના કામે જો ગુનાહિત ઇતિહાસ હશે તો એ ચકાસવામાં આવશે.
આરોપી જે બંને છે, બંને વચ્ચે સંબંધ શું છે?
બંને આરોપી બાપ દીકરા છે. હવે એ હાલ જાણવા મળેલ નથી, પણ તપાસમાં જે ખુલે.